Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 27 જાન્યુઆરીના રોજ અનિલ વાસપુરા પોતાની પત્ની અને 5 વર્ષના બાળક યુવરાજ સાથે વડોદરા રેલવે સ્ટેશન પર આવ્યા હતા. આ દરમિયાન તેમના 5 વર્ષના બાળકનું અપહરણ કરવામાં આવ્યું હતું. બનાવ અંગે તરત જ વડોદરા રેલવે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના આધારે રેલવે પોલીસે સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે તપાસ શરૂ કરી. વડોદરા રેલવે એલસીબીના PI TV Patel, police sub inspector MN Parmar તેમજ in charge police inspector HP Raviya અને તેમની ટીમે અથાગ મહેનત બાદ બાળકને સલામત રીતે શોધી કાઢ્યો. પોલીસે બાળકનું અપહરણ કરનાર આરોપી અનિલ બારિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બાળક પરિવાર સાથે મળતા પરિવાર અને પોલીસ સ્ટાફમાં ખુશીની લહેર વ્યાપી ગઈ હતી. આ મામલે રેલવે ડિવિઝનના ડીવાયએસપી GS બારિયાએ માહિતી આપી હતી.
પેલો કે કામ પેલું પેલો લઈ ગયો, પેલો લઈ ગયો એમ કરીને એના માટે થઈને કહું. એટલે પેલાને જવાનું હતું.
છેડા લઈ લ્યો, બાકી ધંધા સુધારો, બરોબર? તમારે કઈ જાજુ લાંબુ કહેવાની એમાં જરૂર નથી. તારીખ 28/1/26ના રોજ ફરિયાદી છે અનિલભાઈ કાંતિભાઈ વાસપોડા કરીને, એનો છોકરો છે એ પ્લેટફોર્મ નંબર 1 ઉપરથી કોઈ અપહરણ કરી ગયું છે એવી ફરિયાદ અહીંયા વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી. જેથી અમારા એસપી સાહેબ છે અભય સોની સાહેબ, એમની સૂચના અને માર્ગદર્શન મુજબ અમે અલગ અલગ ટીમ બનાવેલી, જેમાં અમારી એલસીબીની ટીમ, એસઓજીની ટીમ છે, અમારા વડોદરા જીઆરપીના ડી સ્ટાફના માણસો, ટોટલ અમે અલગ અલગ 6થી 7 જેટલી ટીમ બનાવેલી અને એ ટીમ મારફતે આ બાળક છે એનું નામ છે યુવરાજ, એની ઉંમર છે 5 વર્ષની. જેથી અમે અમારા એલસીબી અને એસઓજીના જે એલસીબીના પીઆઈ છે ટીવી પટેલ અને અમારા પીએસઆઈ છે રવિયા સાહેબ અને પરમાર સાહેબ, તમામ અને અમારા એસપી સાહેબે જે રીતે સૂચના અને માર્ગદર્શન આપેલ એ મુજબ અલગ અલગ ટીમ મારફતે સીસીટીવી ફૂટેજ તેમજ આપણા જે અહીંયા વડોદરાની આજુબાજુના વિસ્તારમાં તથા વડોદરા સિટીમાં જે અન્ન ક્ષેત્ર ચાલતા હોય ત્યાં પણ પૂછપરછ કરવામાં આવેલી. પછી રોડ રસ્તા ઉપરના જે સીસીટીવી ફૂટેજ છે તે ચેક કરવામાં આવેલા. હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સિસના આધારે આ જે બાળક છે એને અમે હાલોલ તરફ છે એવું અમારી ટીમને જણાઈ આવેલ, જેથી હાલોલ તરફના જે હાઈવે તરફના જે સીસીટીવી છે એ ચેક કરતા આ અને એ દિશામાં તપાસ કરતા અમને ગઈકાલે જે આરોપી છે અનિલભાઈ નટવરભાઈ બારિયા કરીને, જેની ઉંમર વર્ષ 25 છે, એ છૂટક ધંધો મજૂરી કરે છે અને એ હાલોલ બસ સ્ટેન્ડ ઉપર આ બાળક સાથે પકડાઈ ગયેલ હતો, જેથી અમારી ટીમ એને લાવી અને કાયદેસરની કાર્યવાહી કરેલ.
જે આરોપી છે બાળકનું અપહરણ કરેલ, કારણ શું હતું?
ઈરાદો શું હતો એનો લઈ જવાનો?
હાલ સુધીની તપાસ દરમિયાન અમને આ કોઈ ગેંગ સાથે સંડોવાયેલ હોય અથવા તો એ બાળકોને અપહરણ કરીને અન્ય જગ્યાએ કોઈ જગ્યાએ વેચી દેતો હોય એવું કંઈ તપાસ દરમિયાન સ્પષ્ટ જણાઈ આવેલ નથી, પરંતુ એ દિશામાં અમારી તપાસ ચાલુ છે.
શું કહેશો સાહેબ, જે બાળકને મળ્યા હતો એના માતા પિતાને?
એના માતા પિતા છે એમને આંતરિક વિખવાદ ચાલે છે અને એ પણ છૂટક મજૂરી કરે છે. આ બાળક છે એ ગમે તેની સાથે અથવા ગમે તે કોઈ પણ વ્યક્તિ એને જમવાનું અથવા તો બિસ્કિટ વગેરે આપે તો એ જમી લેતું હતું. એ જ રીતે આ જે ઈસમ છે અનિલ નટવર બારિયા, એણે આ બાળકને એકલું જોયું એટલે એને બિસ્કિટની લાલચ આપી અને એ લઈ ગયેલો હતો.